ત્રીસ જૂનથી શનિદેવ થશે વક્રી. આ રાશિના જાતકોને થશે આર્થિક લાભ, આનંદથી વિતાવશો જીવન. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, કર્મ ફળદાતા અને ન્યાયના દેવતા શનિને સૌથી ધીમી ગતિથી ચાલતા ગ્રહ માનવામાં આવે છે. તે લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે, તો એવામાં એક રાશિમાં પાછા ફરવામાં ત્રીસ વર્ષ લાગે છે. શનિને નવગ્રહોમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે. આ સાથે શનિ એકમાત્ર એવા દેવ છે જેમને શનિ સાડા સાતી અને ઢૈયાનું બિરુદ આપવામાં આવ્યું છે. તો આવી સ્થિતિમાં બાર રાશિઓના જીવન પર શનિનો સૌથી વધુ પ્રભાવ જોવા મળે છે. શનિ હાલમાં કુંભ રાશિમાં વિરાજમાન છે. આ સાથે તે વર્ષ બે હજાર પચીસ સુધી કુંભ રાશિમાં જ રહેશે, પરંતુ તેમની પરિસ્થિતિ સમયાંતરે બદલાતી રહે છે. ત્રીસ જૂનના રોજ સવારે બાર કલાક અને પચીસ મિનિટે શનિ વક્રી થઈ જશે. આ સાથે તે લગભગ એકસો ઓગણચાલીસ દિવસ સુધી આ સ્થિતિમાં, એટલે કે વક્રી સ્થિતિમાં રહેશે અને પંદર નવેમ્બરના રોજ સાંજે સાત કલાક અને એકાવન મિનિટે ફરી પાછા માર્ગી થઈ જશે. શનિની વક્રી થવાને કારણે કેટલીક રાશિના લોકો માટે મુશ્કેલીઓ વધી શકે છે, પરંતુ કેટલીક રાશિઓ એવી છે જેનાથી ઘણો ફાયદો થઈ શકે છે. તો આવો જાણીએ કઈ એવી રાશિઓ છે જેને વક્રી થવાથી ઘણો ફાયદો થઈ શકે છે. શનિદેવનું વક્રી થવું એમના માટે શુભ સાબિત થઈ શકે છે. આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિમાં શનિ દસમા અને અગિયારમા સ્થાનના સ્વામી છે અને માત્ર અગિયારમા સ્થાનમાં જ વક્રી થવા જઈ રહ્યા છે. આવી સ્થિતિમાં મેષ રાશિના લોકોને શુભ ફળ મળી શકે છે. આ વર્ષે તમારા કામને ધ્યાનમાં રાખી અને પ્રમોશનની સાથે પગારમાં વધારો પણ તમારા માટે થઈ શકે છે. તમારી ઘણી બધી ઈચ્છાઓ પૂરી થઈ શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર કરવાનો તમને મોકો મળશે. તેની સાથે અણધાર્યો આર્થિક લાભ પણ થઈ શકે છે. જો તમે લાંબા સમયથી પ્રમોશનની રાહ જોઈ રહ્યા છો તો આ સમયગાળા દરમિયાન તમને લાભ મળી શકે છે. પરિવાર તરફથી તમને કોઈ સારા સમાચાર મળી શકે છે. આનાથી બાળક પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકે છે. જો તમે રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તમે આ સમયગાળા દરમિયાન રોકાણ કરી શકો છો, જેનાથી તમને આર્થિક લાભ થઈ શકે છે. હવેની ભાગ્યશાળી રાશિ છે મકર રાશિ. મકર રાશિના પ્રથમ અને બીજા સ્થાનના સ્વામી છે શનિદેવ અને તે આ રાશિના બીજા સ્થાનમાં વક્રી થવા જઈ રહ્યા છે. તો આવી સ્થિતિમાં મકર રાશિના લોકોની આર્થિક સ્થિતિ સારી રહેવાની છે. પૈસા સંબંધિત દરેક સમસ્યાઓનો ઉકેલ આવી શકે છે.
આનાથી હવે તમને બિનજરૂરી ખર્ચમાંથી છુટકારો મળશે. જો તમે આ સમયગાળા દરમિયાન રોકાણ કરો છો તો તમને સારું વળતર મળી શકે છે. આ સિવાય હવે તમે પહેલા કરેલા રોકાણનો લાભ પણ મેળવી શકો છો. મકાન, મિલકત કે વાહન ખરીદવાનું તમારું સપનું પૂરું થઈ શકે છે. તમને તમારા માતા પિતાનો સંપૂર્ણ સહયોગ મળશે, જેથી તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકશો. પરિવાર વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે, તેનાથી જીવનમાં ખુશીઓ આવશે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના પ્રથમ સ્થાનના સ્વામી શનિદેવ છે અને તે આ સ્થાનમાં જ વક્રી થવા જઈ રહ્યા છે. તો આવી સ્થિતિમાં કુંભ રાશિના લોકોને અપાર ધનની પ્રાપ્તિ થઈ શકે છે. આ સાથે જીવનમાં ઉતાર ચઢાવ હવે સમાપ્ત થતા જણાશે. તમારે કામના સંબંધોમાં થોડી મુસાફરી કરવી પડી શકે છે. પરિવાર સાથે પ્રવાસ પર જઈ શકો છો. કામ કરવાની ઈચ્છા પ્રબળ રહેશે. તમે આધ્યાત્મિકતા તરફ પણ ઝુકાવ કરતા જણાશો. આવી સ્થિતિમાં તમે પરિવાર અથવા મિત્રો સાથે ધાર્મિક સ્થાન પર પણ જઈ શકો છો. ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો લાંબા સમયથી ચાલી રહેલી બીમારીઓ હવે ઠીક થતી જણાશે. પાર્ટનરશિપમાં કામ કરી રહેલા જાતકોના ધંધામાં પણ નફો મળવાની પૂરી સંભાવનાઓ બનતી જણાશે. તો મિત્રો, ત્રીસ જૂનથી લઈ અને પંદર નવેમ્બર સુધી આશરે એકસો ચાલીસ દિવસ સુધી શનિદેવ વક્રી સ્થિતિમાં રહેશે. વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર મેષ, મકર તથા કુંભ રાશિના જાતકોને આ પ્રમાણે વક્રી શનિદેવ લાભ પણ કરાવતા જણાશે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.